નમસ્કાર, ahmedabadથી એક મહત્ત્વના સમાચાર. ahmedabadમાં ફાયર જવાનની મોતની ઘટના. પક્ષીનો જીવ બચાવવા જતાં ફાયર જવાનનું થયું મોત. જીવંત વીજ વાયરમાં ફસાઈ ગયેલ પક્ષીને બચાવવા જતાં બની ઘટના. ફાયર જવાનને કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ફાયર જવાન બોપલ ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા હોવાનું જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. ahmedabadમાં ફાયર જવાનની મોતની ઘટના. પક્ષીનો જીવ બચાવવા જતાં ફાયર જવાનનું થયું મોત. જીવંત વીજ વાયરમાં ફસાઈ ગયેલ પક્ષીને બચાવવા જતાં બની ઘટના. ફાયર જવાનને કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ફાયર જવાન બોપલ ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા હોવાનું જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. રિપોર્ટર સિદ્ધરાજસિંહ સોલંકી, ahmedabad.